ભરૂચની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ દ્વારા શતાબ્દી નિમિત્તે ફન ફેરનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યાએ લોકોએ લાભ લીધો હતો.
ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાએ સો વર્ષ પૂર્ણ કરી એકસો એક વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે શતાબ્દી મહોત્સવ મનાવી રહ્યા છે. સો વર્ષમાં શાળામાં અભ્યાસ કરી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકો એક મંચ ઉપર આવે, તેમનો પરિચય થાય, સાથે શુભેચ્છા મુલાકાત થાય તેના ભાગરૂપે શાળાના પટાંગણમાં રવિવારની રજાના દિવસે ફનફેર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ સાથે મનોરંજનની રાઇડ્સ પણ રજૂ કરવામાં આવી હતી અને મેળામાં પ્રારંભથી જ ભરૂચવાસીઓએ અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. મોડી સાંજ સુધી લોકોએ ફનફેર મેળાનો આનંદ માણવા દોટ મૂકી હતી. શાળામાંથી અભ્યાસ લઈ ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ફરી એકવાર શુભેચ્છા મુલાકાત થાય અને બાળકોમાં નવી ઉર્જા આવે તેના ભાગરૂપે મેળાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું શિક્ષકોએ પણ કહ્યું હતું.
અમારી શાળા જે છે સેન્ટ એન્ટોન અને સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ ભરૂચ. હવે જે સંત અંતોન પ્રાથમિક શાળા છે, આ વર્ષે એના સો વર્ષ પૂર્ણ કરવા જઈ રહી છે એમ, અને એની ઉજવણીના ભાગરૂપે અહીંયા એક ફનફેરનું આયોજન કરવામાં આવેલું છે. એટલે ઉજવણીનો એક ભાગ પણ થઈ જાય અને બીજું કે વિદ્યાર્થીઓ જે છે, બીજા વિદ્યાર્થીઓ વાલીઓ સાથે મળી પરિચય કેળવે, એકબીજા સાથે હળે મળે અને સાથે સાથે આ ફનફેર થકી એમનામાં જે આર્થિક રીતે જે પાસું જે છે કે કેવી રીતે ખર્ચ કરવું, મેનેજ કરવું, એ બધું પણ એ શીખે. સાથે સાથે વાલી, એમના મિત્રોને બધા આવે એટલે એ એમાંથી આનંદ પણ મેળવે. ખુદ અમે પણ અમારા જૂના વિદ્યાર્થીઓને આ ફનફેર થકી મળી રહ્યા છે અને અમને બહુ આનંદ થઈ રહ્યો છે એનો.
સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ ઉજવવાના ભાગરૂપે તથા બાળકો અને વાલીઓ ફનફેર મેળામાં એકસાથે મજા માણી શકે તથા શાળાના વાતાવરણથી વાકેફ થાય તેવા હેતુ સાથે તેમજ ઘણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કોઈક વકીલ તો કોઈક ડૉક્ટર તો કોઈક શિક્ષક સહિતની ઊંચાઈઓની સૈર કરી ચૂક્યા છે અને તેઓ પોતાની શાળાને પુનઃ એકવાર યાદ કરે, શાળાના પટાંગણમાં આવી પોતાની જૂની યાદોને તાજી કરે તે હેતુથી શતાબ્દી મહોત્સવ નિમિત્તે મેળાનું આયોજન કરવામાં આવ્યું હોવાનું શાળાના પ્રિન્સિપાલ અને શિક્ષકોએ કહ્યું હતું.
ભરૂચની જનતાને આવકારતા, આ આનંદ મેળાની અંદર આવકારતા મને સહર્ષ આનંદ થાય છે. સેન્ટ ઝેવિયર્સ શાળા અને સંત અંતોન શાળા આ જે બાળ દિન ઉજવવાનો એક મોકો અમને મળ્યો અને એનો વિશેષ હેતુ એ જ છે કે સંત અંતોન પ્રાથમિક શાળા સો વર્ષ પૂર્ણ કરી રહી છે. ઓગણીસો ને ચોવીસમાં જે શાળા ચાલુ થઈ એ હજુ સુધી આગળ ને આગળ ચાલી રહી છે, ઈશ્વરના આશીર્વાદથી, લોકોના આશીર્વાદથી. એટલે સર્વ જનતાને, જે પણ વિદ્યાર્થીઓ અહીંયાથી ભણીને ગયેલા છે, જે પણ શિક્ષકોએ અહીંયા પોતાની સેવા આપી છે અને ભરૂચ વાસીઓ કે જેમણે આ સંસ્થાનો લાભ ઉઠાવેલો છે, એ સર્વને હું નમસ્કાર અને અભિનંદન પાઠવું છું.
આપણે સેન્ટ ઝેવિયર સ્કૂલ ને સંત અંતોન પ્રાથમિક શાળા એના શતાબ્દી વર્ષ પૂરું કરે છે, એના માનમાં અહીંયા ફનફેરનું આયોજન થયું છે અને ફનફેર જે છે એ છોકરાઓની ખુશી ને એની માટે છે ને લોકોનો રિસ્પોન્સ એકદમ ખૂબ જોરદાર છે. એમાં અમારે એક બેક્સાનું એસોસિએશન પણ છે, જે એક્સ ઝેવિયરાઇટ, મતલબ આ સ્કૂલમાં જે ભણી ગયા છે એ વિદ્યાર્થીઓનું પણ એક એસોસિએશન છે, જે મેં અમને શાળાએ એમનો ખૂબ સપોર્ટ કર્યો છે. એમના સહયોગથી અમારા આ આયોજન થયું છે, એટલે માટે એમનો ખૂબ ખૂબ આભાર.